વલસાડ તાલુકાના છરવાડા ગામના સરપંચ અજય પટેલ ને ડીડીઓ કર્યા છે સરપંચે વન વિભાગ પાસેથી માત્ર એક ઝાડ કાપવાની મંજૂરી લીધી હતી પરંતુ તેમણે એક એજન્સી સાથે મળીને ગામના ચાર તળાવ ઝાડ કાપી નાખ્યા હતા આ મામલે જાગૃત નાગરિકે જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં ફરિયાદ કરી હતી જિલ્લા કલેકટરના અધ્યક્ષ સ્થાને હિયરિંગ યોજાઈ હતી સરપંચે પોતે વધારે જગ્યાથી ઝાડ કાપ્યા હોવાની કબૂલાત કરી હતી વર્ષ બે હજાર અઢાર ઓગણીસ માં તત્કાલીન સરપંચે ભલે ટીડીઓ પાસેથી મંજૂરી માંગી હતી ટીડીએ વન વિભાગની મંજૂરી સરવેના ટેન્ડર નોટિસની સૂચના આપી હતી 2019 માં वन વિભાગની મંજૂરી લેવામાં આવી હતી પરંતુ માત્ર એક તળાવ માટે ટેન્ડર મંગાવવામાં આવ્યું હતું તપાસમાં બહાર આવ્યું કે સરપંચ વન વિભાગે નક્કી કરેલી કિંમત કરતાં ઓછી કિંમતે લાકડા હતા આથી પંચાયતને આર્થિક નુકસાન થયું હતું બે જાગૃત નાગરિકોની ફરિયાદના આધારે ડીডিওએ સરપંચને સસ્પેન્ડ કર્યા છે આ કાર્યવાહી પંચાયતના કામોમાં બેદરકારી દાખવતા સરપંચોમાં ખળભળાટ મચી ગયો છે આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો બે આઇકન દબાવો જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે લાઇક સબસ્ક્રાઇબ એન્ડ શેર ધ વિડીયો